તો આ તરફ અમરેલીમાં પણ વરસાદની શરૂઆત થઈ. અમરેલીના રાજુલા બાદ ખાંભામાં ધોધમાર વરસાદ. ખાંભામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. અનીડા, ધારંગણી, મોટા સમઢિયાળામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. ખાંભાના અનીડા, ધારંગણી, મોટા સમઢિયાળા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. વાદળછાયું વાતાવરણ સવારથી જ અમરેલી પંથકમાં જોવા મળ્યું હતું, ત્યારે બપોર બાદ ખાંભામાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. રાજુલા બાદ હવે ખાંભામાં પણ મેઘરાજાએ પધરામણી કરી. સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે હરેશ, અમરેલીના કયા કયા વિસ્તારમાં હાલ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે?
જી, અમરેલી અમરેલીમાં છેલ્લા બે દિવસના વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે ખાસ કરીને રાજુલા શહેર અને અમરેલીમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. ત્યારે ખાંભા ગીરના ગામડાઓની વાત કરીએ તો અનીડા, ધારંગણી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં બે દિવસના વિરામ બાદ અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ખાસ ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાંભાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક બે દિવસના વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર છે. જી.
જી હરેશ, સમગ્ર માહિતી બદલ આભાર.